આગળ વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં મેડિકલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે બનેલી રેપ વિથ મર્ડર જેવી હિંસક ઘટનાને લઈ બોટાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદિક, હોમિયોપેથિક તેમજ જનરલ ડોક્ટરો પણ તેમના સમર્થનમાં આવ્યા હતા. પીડિતાને ન્યાય મળે તે માટે આવતીકાલથી ચોવીસ કલાકની ડોક્ટરો દ્વારા બોટાદમાં સ્ટ્રાઇક રહેશે.
અમારે વેસ્ટ બેંગાલમાં કલકત્તામાં મેડિકલ કોલેજના સેકન્ડ યરમાં રેસિડન્ટનું રેપ અને મર્ડરનો જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, એમાં તંત્ર તરફથી અમને કોઈ પણ જાતનો સહયોગ મળ્યો નથી. એના વિરોધમાં આઈએમએ ઓલ ઇન્ડિયા લેવલે અમે લોકો ટ્વેન્ટી ફોર અવર્સની સ્ટ્રાઇક કરીએ છીએ અને એના વિરોધમાં અને આ વસ્તુની જાણ કરવા માટે અમે બોટાદ કલેક્ટર મેડમને મળવા માટે આવ્યા હતા.
રહેશે? કયા કયા વિભાગો?
બોટાદ આઈએમએ બોટાદ બ્રાન્ચ પ્લસ અમને હોમિયોપેથિક સંગઠન અને આયુર્વેદિક સંગઠનનો પણ પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે. રૂટીન સેવાઓ, ઓપીડી અને ઇલેક્ટિવ સર્જરીઝ કાલે સવારે છ વાગે, શનિવારે સવારે છથી રવિવારે સવારે છ વાગ્યા સુધી સદંતરે બંધ રહેશે.